તો વાત કરીએ ચોટીલાની, તો ચોટીલા તાલુકાના કાબરણ ગામમાં ભેદભાવભર્યું વર્તન કરવાના આરોપમાં સામંત પરિવાર સામે નાની મોલડી પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. વિજ્ઞાન જાથાના જયંત પંડ્યાએ મળેલી માહિતીના આધારે સામંત દેવશી પરમાર અને તેના પત્ની હેમુબેન અને પુત્ર અરુણ સામે કાર્યવાહી કરી અને ફરિયાદ નોંધાવી છે. વિજ્ઞાન જાથાની ટીમે આ કૃત્યની કડક નિંદા કરી અને નિયમો અનુસાર યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે તેવું જણાવ્યું.
તાલુકાના કાબરણ ગામના સામત દેવસી પરમાર, એની પત્ની હેમુબેન અને પુત્ર અરુણ, આ ત્રણેય જ વ્યક્તિ ભેગા થઈ ષડયંત્રના ભાગરૂપે અમીરભાઈ ઉપર ખોટો આરોપ મૂકી અને ગામમાં નીચાજોણું થાય, સામાજિક બહિષ્કાર થાય આવું કૃત્ય કરેલ છું. નવા વિધેયક પ્રમાણે કાયદામાં ગુનાને પાત્ર થાય છે અને કોઈપણ વ્યક્તિનો સામાજિક બહિષ્કાર કરવો તે પણ ગુનો છે. આજરોજ કાબરણ ગામ જઈ અને તેને પોતાની ભૂલ સમજાઈ ગઈ છે. ભવિષ્યની અંદર એને ખ્યાલ નહોતો કે આ પ્રકારે ગુનો બને છે અને પોતે માફી માગવા અને કબૂલાતનામું આપવા પણ તૈયાર થઈ ગયા છે કે ભવિષ્યની અંદર કોઈ પણ વ્યક્તિને સામાજિક બહિષ્કાર થાય, કોઈ ડાકણા થાય કે આવા કોઈ પણ શબ્દ કહેવા એ પણ ગુનો બને છે, તેનું એને સભાન થયું છે, જેથી ભૂલ કબૂલી લીધી છે અને માફી માગી લીધી છે. આજરોજ પોલીસ સ્ટેશનમાં એમને રજૂ કરવામાં આવ્યા છે. એની સામે અત્યારે કાયદેસર કાર્યવાહીનો અલગ પત્ર પણ વિજ્ઞાન જાથાએ આપ્યો છે કે કોઈ પણ વ્યક્તિ ભારતની અંદર કોઈ પણ વ્યક્તિ છે, કોઈ પણ વ્યક્તિનો સામાજિક બહિષ્કાર.